માતા આજે થોડુંક કામ પડ્યું ને હું ત્યાં બેસી ગઈ.
ને મને આ તમારું કામ બહુ મસ્ત ગમ્યું.
કામ
આ તમે ને આણું કીક વિધિ કરી વાહ લગો પાછું થાય હો. પછી આથી આય ઘમરો ફરે ને તો આમાં હે ને હાકર આવે જતી, જો પાણો હે ને.
આ જો પંખી, કૂતરા, ઢોર, માણસ બધા નીકળે તે ફરિયા બેઠા પછી કેટલી નજીક પડે.
બરાબર છે, મજા આવે. મને કે શીકું બહુ ભારી લાગે કે પાંચ પાંચ તો શીકું ફેરીથી આવે પછી કામ બાકી રહે. તો સા નથી પીવો કઈ.
ના રે, મારે સા નથી હો ભાઈ.
રામ રામ સીતારામ બધાને. 8 વાગ્યા અટાણે ને આપણે હાલે છે પાણી. મારે તબિયતમાં જ સારું છે, શરદી ખાલી ઉતી, આજ મોરી પડે ગઈ, માની તો હા મટે ગઈ, નાથી નહીં હજે હે હાજી તો તાવે ઠાવકો આવે ગયો, તો પાછો અટાણે મેળી આવે ગયો. એ દવા પીએ દવા પીએ ત્યાં સુધી મેળી આવે. ને બાપાની હબાવ શરદી થઈ ગઈ. બાપો તો ન રહે શકે કે આજ જાઉં બપોરે હો, હાલો જાય. તો બપોરે 12:30 1 વાગે દવા લેતા આવીશું. બાકી હાજી આપણી પીવરાવાનું કામ ચાલુ હતું. હાજી પછી હે ને 8 વાગે બંધ કરી દીધી હતી. અમારા બાજુમાં આયુન કથા હતા, ધૂન હતી ને હાજી વ્યારાનું બધાને હતું, તો અમે પછી ના ગાતા. ને હવે સહત ક્યારા રેગા જો આખું ઓરવણાના જા દેખાય ને એટલા ક્યારે, એટલે 2 કલાક થાય પછી મોટર બંધ કરે ને પાછું બીજું પાણી ચાલુ કરી દીધું. તો આ ક્યારે તો ભરાઈ ગયું, હણી બંધ કરે ને નવું નાખું પાડી લઈએ. આ કોરા હે ને ઢાળ છે ખેતરનું, હેઠું છે આ કોરા, આ બે ફાર્મ પાણી આવે. આ એમ ભટકાય, અહીંયા કોથળો અને બધું મૂકવું પડે, ન કહે ધોવે નાખે નાખું. કોથળો તો મૂકવો જ પડે, એની તો હાલે જ નહીં. તમે આ પાણીની ગતિ જોવે ને ખબર પડે કેટલો ઢાર છે. અહીં જવા દેવું હોય તો બહુ ન જાય. તો હજી તો 20 મિનિટ વાળા ક્યારા છે, પછી 2-3 ક્યારા વાળી અડધી કલાક થાય ભરાવામાં. તો એક ક્યારા ભરવે લઈએ, પછી નાસ્તો પાણી કરે આવી. નાથી હજી રોટલા ઘડતી હતી, હું કઈ કા મોટર ચાલુ કરે ને નાખું ઓલું કરી દે. બાપાની ઠાકવી શરદી થઈ ગઈ, નકર એ 5:30 વાગે મોટર ચાલુ કરી દે ને મને ખબર નહીં, નકર હું વહેલો ઉઠે જતો. તો એવા સાત ક્યારા રહ્યા હતી કે ઉપાધિ ને પછી વાંથી તો મૂક્યો એટલે અડધું જાજુ ખેતર ઉપાડ લી છે. સાટમાં તો કંઈ વાર લાગે નહીં. તો બીજા ક્યારામાં વારે દીધું, એ નાસ્તો પાણી કરી આવીએ. અને શિયાળામાં તડકે બેસવાની કેવી મજા આવે.
હા, મજા આવે તી રામ.
હં
માતા આજે થોડુંક કામ પડ્યું ને હું ત્યાં બેસી ગઈ.
હં
હા માતા કામ
કઈ હા, કઈ ફેર પડ્યો ઓલી ગોળી પીધી એમાં?
તરીકો ગમે હતો. ગોળીનો ફેર પડ્યો. આ દુખાવો બંધ થઈ ગયો પેટમાં,
હા,
ઉધરસ.
ગેસ ઉપડ્યો હતો.
એ હતા કા.
પગ તાવ તો 5 વાગે ઉતરે ગયો હતો.
હમ.
રાત આખે આવ્યો તો 5 વાગે ઉતરે ગયો. પાટ હવાર સુધી આંખ ન વિસાણ.
ના, નથી.
હાજી વધારે ઓલું થાય.
અટાણે હાલવાની હોય ને
નાથી નહીં, નાથી નહીં હાજી આવે ગોતો.
નાથે નહીં.
સવાર થઈ ગયું તો કઈ નીંદર આવી છે, આવી છે, આવી છે.
હવે કાં લીલે તને ફોન કીધો તો પંપ ચાર્જિંગમાં મૂકવા લઈ કે ભૂલે કે.
હા. હાલો તો હવે નાસ્તા પાણી થઈ ગયા.
સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. તો આજ તો હે ને અટાણે મેં રોટલી ખાવાનું મન થયું હતું, તો ભીં દોવે વાહિંદા કરે, શીકુન પીવરાવે ને સીધે સીધે હે ને રોટલી ઘડવા બેસે ગઈ હતી. થોડીક પેટમાં ગડબડ ગડબડ નહીં, ગુડ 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 થતું તો ભૂખ લાગી હતી ને તે રાતે કેટલે વાગે એ 12:30 1 થયો હે, નીંદર આવી છે તાર ને પછી હે ને ભૂખ લાગી હતી. ભૂખે પેટે નીંદર ન આવે ખાધા વગરની. તમે હે ને બાજરાના લોટની રાબ કરી હતી, એ ખાધી થોડીક, પછી મોડી મોડી નીંદર આવી ને તબિયત પાણી ધીરે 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 સારું થતું જાય, વાંધો નહીં આવે. પણ એક કામ હે કે ગમે એવું આપણે માંદ હોય ને એને લાઇટકું ન કરાય. સાચી વાત ને?
હમ.
એને જેટલું લાઇટકું કરે ને એટલું આપણા પાસેથી જાય જ ન હોય. મને કાલે ટાઈટ લાગતી હતી એટલે હું 1.5-2 કલાક સૂતી હતી. બાકી મને ન સાંભળતું કે મને ગમે એવો તાવ આવ્યો હોય તો હું કોઈ દી એમની ખાટલામાં સૂતી હોય, ભલે બેઠી હોય એની વાત અલગ છે, બાકી સૂતી ન હોય કોઈ દી, હક જ ન થાય ટૂંકમાં. તો એવું બધું હાલે. ને આજે મારે હે ને કામ બધું પડ્યું. કાલે તો પોતા કર્યા, કાલે નહોતા કર્યા ને પ્રમણે દી, ને પ્રમણે દી દવા છાંટતા હતા તે નહોતા કર્યા. કાલે તો હું જ નહોતી સવારમાં, એટલે પોતા કરવાના હે આજ. હજવાર્યું ને એવું બધું ઝીણા મોટું ઘણું કામ પડે પડે. તો હાલો એ હે ને આગળનો કાર્યક્રમ કરીએ. ચાલો રૂપારો તડકો નીકળે ગયો, ઢોરને નીણ પૂરો કરી દીધો ને મારા બાપા વિટામિન ડી લઈ છે. પવન હાંભો આવે ના વિટામિન ડી લઈ, વિટામિન સી પણ આવે વાહ લગન. 9:45 વાગે ગયા હટાણે ને હું મારું કામ કરે ને આવી ખેતરમાં ઘૂમરો મારવા. કાલુની નૂતી આવી હતી, એ થતું હતું કે કેટલાક દીથિયાની નથી નીકળી બરોબર. તો જ્યાં અહીંયા મસ્ત પાણી જાય છે સેલા સેલા ક્યારામાં. ને મને આ તમારું કામ બહુ મસ્ત ગમ્યું.
હા.
આ તમે જે આ ડિઝાઇન કરીને આમ કેવું રૂપારો લાગે ને વાં સુધી.
હા. હા. એ આ નકા આ જો પારીની સીધ આ આવે. પછી એટલી ધૂળ ચડાવવી પડે, એ કરતા નાથી ત્યાંથી વાર દીધું હોય.
જો શેઠ વાંથી ત્યાં એટલી મસ્ત ડિઝાઇન દેખાવા આવે, કંઈ ઘટે નહીં.
નહીં, બસ બીજું તો કઈ કામકાજ છે ને, ઢોરને લીલાડો નાખવાનો બાકી છે આજે. ને હળહળ પર ચાલુ હે. આ નાક છે ને હવે તો આણી અડાતું ને જાણી એવું એટલું સોલાઈ ગયું ને.
એ ઓછા કાઢ્યા રખાય હેડા.
તો કાં આગો પણ મારે તો ભાઈ મિનિટ વારનો પોરો ને ખબર હે.
એમાંય ઓલો નેપટીન રાખ. તો તારે મોકરી શરદી થઈ હે.
મોકરી એટલે એની વાતું જવા દે. અહીં હા નાથ મોવડા વગરની છે. નાક સોલાઈ ગયું આખે આખું.
તો અટાણે વાગી ગયા શિયાર ને સવારનો આસ્તા કીની કે કેવું નવીન કામ આવે જાય ને કે એની વાતું જ આવે છે, નવીરા જ ન થાય. આય નવીરા હોય પણ ટાઈમ ન રહે કહેવાય ને. નાથી તો બ્લોગ બનાવ્યો હોય કે ન બનાવ્યો હોય. બનાવ્યો તો 10 વાગ્યાનો બ્લોગ બંધ થઈ ગયો છે. અમે પાછો ઓલે માંડવી ઓનલાઈન જે કરાવી ગયેલા છે ને એ પાછા જોરાવા ગયા હતા. લિસ્ટું જોઈએ અને પાછા કુતિયાણા શિયાર ઠેકાણે હાલે ઓનલાઈન. શિયાળી શિયાર ઠેકાણે ગોત્યું નામ કે આમાં કાંઈક વારો આવે તો 4-5 તારીખના વારા હાલે અટાણે. અમારું 4-5 તારીખનું હે. પછી એ લિસ્ટમાં કાંઈ અમારું નામ નહોતું. એવી કે નવું લિસ્ટ આવે ને તારી એમાં ખબર પડે. આવું બધું હે. તે 10 વાગે ગાતા તે 12:30 1 વાગે આવ્યા. પછી બાપાની દવા લેવા જવાનું હતું તે વરે પાછો બાપાને લઈને ગયો. ના પાછો 1.5 કલાક વારો આવ્યો. 2:30 વાગે આવ્યા. પછી 2:30 વાગે ખાધું ને બસ ઘડીક બેઠા હતા. પાછું અટાણે ઢોરનું ટાણું થયું. ને આપણે આમાં સાત તો એ છે ને કાલે સવારે ચાલુ કરવી. 3 દિવસ થયા આજે તો ચોથે દી ચાલુ કરવાનું રહી, નકર તો કાં વાહા લગન પાછું લીલે લીલામાં વાર્યા એના જેવું થાય. એટલે કાલે સવારે પાછી સાઠ ચાલુ કરી દેવી. સાઠ ત્યાં લગભગ દોઢ દી કે 2 દી થાય માંડ, દોઢ જ દી થાય હું ત્યાં. તો આ હે છે ને અટાણે મકાઈનો વારો છે. વાટિયું તો સાફ થઈ ગયું સાફ.
વાઢ્યું છે દોસ્તો, સવારમાં કાલે વાઢ્યું ઓલું સાવ ઝીણું ઝીણું છે ને તો અટાણ નહીં મેળ આવે વાઢવામાં. પાછું ઓલું કાંટા વાળું ખડ હે ને તે લાગે એમાં.
શું કે તબિયત ને પાણી?
બસ ધીરે ધીરે સારું થાય ને તો વાંધો ને. આણું કઈક વિધિ કરી વાહ લગો પાછું થાય હો. તીણો કીક
બસ એની વિધિ કંઈ હે નહીં. ટ્રેક્ટર એવા નવીનું પડ્યો. રાબ જોડા ઓલી રાબ કાં દાંતી જોડે, દાંતી માર દે.
રાતી ગોળ તો થાય
કાલે સવારે પેલા એટલો વાઢેલી પછી દાંતી માર દે.
હું તો એ પાછું ફૂટ
આ વાટિયું હતું ને એ વાંચી હાથે ઉપાડ્યું હતું. પણ દાંતી હેલું હતું, દાંતી મારી દીધી હોય ને અહીં મૂરિયા હોય થાય ને, પણ એવા બધા કંઈ મજબૂત ન હોય કે દાંતીમાં ન આવે. ઉપર મોવારા જેવા સોઈટા હોય.
એ આજે ફૂટે ગામ ને એ અટાણે કઠોર લાગે,
પણ તો એ તો દાંતી ટ્રેક્ટરની મૂકે તો કાલે સવારે માર દે એમાં.
નકર વરે એ ફૂટશે ને તો વરે પાછો મહિનો દી
હા.
આ ઓલો વાવ કે વેલો.
ને ઉનાળો ઉનાળો જોવે લ્યો અટાણે જોતા ખરી.
અટાણે તો હા ગરમી છે.
ખતમ ગરમી બોલો.
ને આ મકાઈ તો શું પારવી ખાસતી હોય એટલામાં તો ખડના
આ બહુ પારવી થઈ ગઈ. મકાઈ પારવી થાય એટલે એના હાથાનું ખડ થાય.
ખડના ડૂસા ઠેકોડે લે. હા, દેખાવનું હોય થાય તો એક મીણો નો ઘણી ઢોર. મકાઈ વાઢે ને ભાગે અને મેં હે ને આને એક કામ સીધું હતું. આ હે ને આપણે ભગરને બાંધીએ ને આંબી લઈએ ના, જો આ બાંધીએ હાકર આમ નાખીએ ને આ સુધી આવે જાય, પછી આથી આ ઘમરો ફરે ને તો આમાં હે ને હાકર આવે જતી. જો પાણો હે ને જબરો હે, હેરખે હેરખે કડી હે ને હલવાઈ જાય. કાયમ મણી કાંઈ કરાવતી તે હું કહા કે મણી કહી લઈને પાણો ગોડે દે. થોડો ગોડ્યો નહીં આ સુધી દેખાણો કે પાણો મોટો હે રેવા દે, તો કે અરે ના રે ના નીકળે જાય. તે તારનો ગોટો તો ધજે હે ને પાણો દેખાણો ને બહુ જબર હે. હે મૂક્યો. આ હે ને ઓલરેડી પાડ છે જ, તો આ આમાં હે ને ખાલી ઉપર ઉપરથી ધૂળ જ ઓલી કરવાની હે, ખેહવાની. એ ગોડે ગલસ છે. પછી ઉમાહામાં હે ને એ બુરાઈ ગયું, એમાં ઉનાળામાં વધારે બાંધીએ એટલે અહીં ઠાવકું એવું હીરું આવે ને ઓથરોય આવે જાય, વાંધો ન આવે. તે આ હે ને બાંધવાનો આરહ કર્યું ને આ પાડનો ઉપયોગ કર્યો ને બધાને મકાઈને નીણ નાખી દીધી. ચીકુડી જો બેહે ગઈ. આણી બધાયની પેલી પેલી ફેરે મકાઈ જડી, કાણી વાઢિયું હાલતું પણ વાઢિયું એવું થઈ ગયું પૂરું. આ ઝરખાણા હે ને બિસાડાને કામ છે બેહની. ને અટાણે ફૂલ ઉનાળો આવી ગયો છે. આણી માર ઢીયું ને મકાઈ બે મિક્સમાં હાલે. જા અટાણે ઉડાડે પોટા હાટું થઈ નહીં, પણ આગળ એક કાંઈ ત્રહેલું જોવા નહીં જડે. તો રેવા દે, સાની મુની ખા મારે ને એટલે હખણીની ખા ને, પણ જૂટું મારા હતી. આણી હાટે સારી વસ્તુ નાખીએ તો એની કિંમત નથી કરવી. એટલે ઉડાડે ઉડાડે. ગોપીને હાવ કોણી કોણી હતી ને તો એ ખાઈ ગઈ ને ભાઈ એમને સાની મની બે.
આય ની આય 6:15 વાગે ગયા, ઢોરનું કામ કરે ને બેહે. અહીંયા ઘૂમટી ઓઢીને બેસી ગયા.
હા,
એવા ઓહરીને બેહે ને તો પછી
ઓહરી નથી મજા આવે.
આથી મજા આવે, કઈ ખુલ્લું બધું દેખાય છે, મજા આવે.
આ બધું દેખાય આમ. અને ઓહરીમાં તો કોઈ ન હવે એક ને એક ધારું નન્ના કામ લીધા. આ હોય તો હે
મોબાઈલ તો હોય નહીં જોઈએ, મોબાઈલ તો હોય નહીં જોવે, નકર મોબાઈલ વાળા તો ગમે એના બેઠા હોય એને કંઈ ફેર ન પડે.
ના, ઈ તો કોઈ હોય એને તાલ. આ જો પંખી, કૂતરા, ઢોર, માણસ બધા નીકળે તે
બરાબર છે, મજા આવે. નજીક નાખવાની.
નજર નાખવા થાય ને.
હા, પંખી સણતા હોય, માણસ નીકળતા હોય, ઢોર નીકળતા.
જો હા, ઈ તો ઢોર આઘા પાછા થતા હોય ને કેટલું આ ફરિયામાં બેઠા પછી કેટલી નજીર પડે ત્યારે તો
હા, બરાબર છે. અટાણે મોબાઈલના જમાનામાં ને જ કોઈની નજીર સેટી મોબાઈલ આવે ગાતી.
હે હોય નાના ને મોટા બધા હો.
હા,
હા, પડખેથી કોણ નીકળે જાય ખબર પડે.
અરે તો સા નથી પીવો કઈ?
અટા ના રે, મારે સા નથી પીવો ભાઈ, મારે સા ઝાઝો થઈ જાય.
કઈ ન પીવા. તો બાપાની અટાણે તબિયત જો કે એવી ને એવી હે, કારણ કે દવા અટાણે પીએ તો થોડીક રાહત થાય. એની તાવ તો બહુ નથી નડતો, પણ શરદી બહુ થાય. જો હું
સા પીધો?
મને કે શીકું બહુ ભારી લાગે કે આવે આને 5 5 6 6 ફેર્યું છે, 5 5 6 6 શીકું ફેર્યું થી આવે પછી કામ બાકી રહે. અને આ કેટલાક વર્ષ પહેલાનો મસાલો નાખ્યો.
એ છે હુંચનો પાવડર તું લઈવો તો બાપાને દે દે. હાલે આમાં જરાક રેકેબીમાં હુંચ નાખે. હું દેવા ગઈ ત્યાં કે બારોબાર દેતી, બારોબાર હું કોણ હતું દેવા જાઉં, એ મારા કરતા હતા.